સાળંગપુરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પુષ્પદોલોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં દેશ વિદેશમાંથી હરિભક્તો આ પુષ્પદોલોત્સવ કાર્યક્રમમાં જોડાઈને ધન્યતા અનુભવી. હવે સાળંગપુરથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. તીર્થધામ સાળંગપુર ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં રંગે ચંગે પુષ્પદોલોત્સવનો પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. પૂજ્ય મહંત સ્વામીએ ભક્તોને રંગી પુષ્પદોલોત્સવની ઉજવણી કરાઈ હતી. લાખો હરિભક્તો પૂજ્ય મહંત સ્વામીના મહારાજના સંગે ભક્તિ અને જ્ઞાનના રંગે રંગાઈ અને ધૂળેટી પર્વ જેવી ઉજવણી કરવામાં આવી હતી. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ તીર્થભૂમિ સાળંગપુરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના સમયથી પુષ્પદોલોત્સવ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવવામાં આવે છે. દર વર્ષે ધૂળેટી પર્વને દિવસે આ ઉજવણી કરવામાં આવતી, પરંતુ મહંત સ્વામીની ના તંદુરસ્ત તબિયતના કારણે એકવીસમી એપ્રિલ એપ્રિલના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર તીર્થધામ સાળંગપુર ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં પુષ્પદોલોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પુષ્પદોલોત્સવની વિરાટ સભા યોજવામાં આવી હતી, જેમાં સંતો દ્વારા વર્ષોથી ઉજવાતો પુષ્પદોલોત્સવ વિશે ભક્તોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત સૌ ભક્તો ભગવાન તથા ગુરુના ચરિત્રનું સ્મરણ કરી પૂજ્ય મહંત સ્વામી મહારાજના રંગે ભક્તિના જ્ઞાન રંગે રંગાયા હતા. ભારતીય ધૂળેટી તહેવારને ભક્તિમાં ભેળવી ઉત્સવનું સ્વરૂપ આપવામાં આવ્યું હતું. બીએપીએસ સંસ્થા દ્વારા ઉજવાતો આ પુષ્પદોલોત્સવ ભારતીય ઉત્સવ પરંપરાને પોષણ કરનારો બની રહ્યો છે. સાળંગપુર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા યોજાયેલ પુષ્પદોલોત્સવ કાર્યક્રમમાં દેશ વિદેશમાંથી પંચોતેર હજાર જેટલા ભક્તો ઉપસ્થિત રહી અને આ પર્વને ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું. મહંત સ્વામી દ્વારા આધ્યાત્મિક રંગ સાથે રંગાઈ તમામ મહિલા સહિતના હરિભક્તોમાં આનંદની લાગણી અને અનુભૂતિ જોવા મળી હતી. હજારોની સંખ્યામાં આવનાર ભક્તો માટે છ હજાર જેટલા સ્વયંસેવકો તૈનાત કરવામાં આવ્યા હતા. જુદા જુદા ત્રીસ વિભાગોમાં પોતાની સેવા આપી હતી. આજે પણ મહંત સ્વામીમાં પ્રમુખ સ્વામીની અનુભૂતિ સાથે સાક્ષાત્કાર પ્રમુખ સ્વામી હાજર હોય તેવી અનુભૂતિ જોવા મળી હતી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા સારંગપુરમાં જે મહાતીર્થધામ છે, ભગવાન સ્વામિનારાયણથી માંડીને તમામ ગુરુ પરંપરા અહીંયા પધાર્યા. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અહીંયા ભવ્ય મંદિર કર્યું ભગવાન સ્વામિનારાયણના સંકલ્પ અનુસાર. ત્યાં અત્યારે જીવંત આપણે જોઈ રહ્યા છીએ કે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના પ્રત્યક્ષ સાનિધ્યમાં બહુ ભવ્યતાથી પુષ્પદોલ ઉત્સવ એટલે કે ફૂલદોલ એટલે કે ધૂળેટી આપણે ઉજવી રહ્યા છીએ. દેશ પરદેશથી હજારો હરિભક્તો અત્યારે આ ઉત્સવનો લાભ લેવા માટે પધાર્યા છે. લગભગ પંચોતેર હજારથી પણ વધારે ભક્તો અત્યારે સભામાં આપણને વિદ્યમાન દેખાય છે.
નાના બાળકો, કિશોરો, યુવાનો, વડીલ હરિભક્તો તમામને થનગનાટ છે કે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના હાથે આપણે રંગાઈએ. આપ મંચ પર પણ જોશો કે મંચ પર પણ થીમ બહુ અદ્ભુત છે, કારણ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લગભગ છેલ્લા છ મહિનામાં સનાતન ધર્મના બે મોટા સ્થાન એ સમાજને ભેટ આપ્યા. એક અમેરિકામાં રોબિન્સવિલ ખાતે સ્વામિનારાયણ અક્ષરધામ, એ આપ મંચ ઉપર અત્યારે પાર્શ્વભૂમમાં જોઈ રહ્યા છો, અને બીજું જે હમણાં જ બીએપીએસ હિન્દુ મંદિર અબુધાબી, એ ત્યાં પણ ઉદ્ઘાટિત થયું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પણ પધારેલા.
અત્યારે પરમ પૂજ્ય સ્વામી શ્રી પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીને ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી આપણને સૌને અલૌકિક દર્શનદાન આપી રહ્યા છે.
તો આ બે મોટા સનાતન ધર્મના સ્થાનો આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો અને મૂલ્યો તમામના હૃદયમાં પ્રવર્તે, વિશ્વભરમાં પ્રવર્તે અને એ રીતે લોકો સુખી થાય, સમૃદ્ધ થાય, સંપીને રહી શકીએ એવા એક ભાવથી આ પાર્શ્વભૂ તૈયાર કરવામાં આવી છે. એ સનાતન ધર્મનો સૂર્ય એ આપણને બરોબર મધ્યમાં પાર્શ્વમાં અત્યારે દેખાય છે, તો એના અજવાળા પૂરી પૃથ્વી ઉપર પાથરી રહ્યો છે. બધા વડીલ સંતોના પણ ખૂબ સુંદર પ્રવચનો થયા. આજના ઉત્સવનો મુખ્ય કેન્દ્રવર્તી વિચાર, સેન્ટ્રલ થીમ એ અંતરમાં અક્ષરધામ, એટલે કે આપણે બાહ્ય રીતે રંગાઈએ છીએ રંગથી, પણ આપણું અંતર છે રંગાવવું જોઈએ. એટલે કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, ખૂબ સારા સદગુણો એ આપણા જીવનમાં આપણે દ્રઢ કરી શકીએ એવા વિચાર રાખવા, એવું વર્તન રાખવું, એ આજનો આ સેન્ટ્રલ થીમ છે. તો આ કાર્યક્રમ ભવ્યતાથી અહીંયા ઉજવાઈ રહ્યો છે. લગભગ ત્રીસથી વધારે સેવાકીય વિભાગો છે, લગભગ છ હજારથી પણ વધારે સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, પુરુષ અને મહિલા બંને.
ત્યારે પરમ પૂજ્ય સ્વામી શ્રી પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પણ ઠાકોરજીનો પ્રાસાદિક રંગ છાંટી તેઓને રંગી રહ્યા છે અને આપણને સૌને અનેક દાન આપી રહ્યા છે.
અને મેં કહ્યું એમ પંચોતેર હજારથી વધારે ભક્તો અત્યારે સભામાં વિદ્યમાન છે, જે આપને દર્શન થાય છે. એ તમામને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના હસ્તે એ રંગાવવાનો લાભ મળનાર છે. તો આપ સર્વે મીડિયા કર્મીઓના માધ્યમથી અમારે દરેક જન જન સુધી આ ઉત્સવ પહોંચી રહ્યો છે, એટલે આપ સૌ મીડિયા કર્મીઓનો પણ અમે બીએપીએસ સંસ્થા વતી ખૂબ આભાર માનીએ છીએ કે આપના માધ્યમથી લોકો સુધી આવી સાચી સારી સરસ વાત પહોંચે છે.
પશ્ચિમમાં ઢળી રહેલો સૂર્ય અત્યારે આકાશને પોતાની કેસરી આભાથી રંગી રહ્યો છે અને અહીંયા પરમ પૂજ્ય સ્વામી શ્રી આપણા સૌના અંતરને ઠાકોરજીના પ્રાસાદિક રંગથી રંગી રહ્યા છે.
અને સાથે સાથે છેલ્લી વાત કે અમે અહીંયા મુખ્ય મંચ ઉપરથી અપીલ પણ કરી કે દરેકે મતદાન કરવું જ.
અવની અને અંબર બંને આજે રંગની અંદર રસબસ થયા છે.
સાતમી મે સવારે સાત વાગ્યાથી ગુજરાતમાં મતદાન શરૂ થશે.
પૂજ્ય વિવેક સાગર સ્વામી સ્વામીશ્રીને આપણા સૌની ભક્તિના પ્રતીક રૂપ આરતી સ્વીકારી રહ્યા છે અને સ્વામીશ્રી પણ તેઓ પર ઠાકોરજીનો પ્રાસાદિક રંગ છાંટી તેઓને અભિષિક્ત કરી રહ્યા છે.
જે પણ આપણો વિચાર હોય, જે પણ આપણને યોગ્ય લાગે, પણ મતદાન એ અવશ્ય કરવું એ આપણો બંધારણીય હક છે, જવાબદારી છે. નાગરિક તરીકે દેશના વિકાસમાં આપણી હિસ્સેદારી જરૂરી છે. માટે આપ સર્વેના માધ્યમથી, કારણ કે આપના માધ્યમથી લાખો લોકો સુધી આ વાત પહોંચશે, તો સાતમી મે અવશ્ય દરેક ગુજરાતીઓ અને આ આ લોકસભા ઇલેક્શન્સમાં દરેક ભારતીય એ પોતે મતદાન કરે.
હવે આપણે પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી,
પોતાના મતથી દેશનો વિકાસ થાય, પોતાના મતથી દેશ મજબૂત બને, પોતાના મતથી ધર્મ અને સંસ્કાર સચવાય, પોતાના મતથી દેશનું ભાવિ ઘડાય, પોતાના દેશથી પોતાના મતથી નાગરિક સુરક્ષા વધે, સનાતન ધર્મની સુરક્ષા વધે એવી વ્યક્તિ અને એવી જગ્યાએ આપણે વોટ આપી દેશને વિકસિત બનાવીએ અને દેશને વિશ્વગુરુ પણ બનાવીએ. તો ફરી એક વખત આપ મીડિયા કર્મીઓનો આભાર છે, આ ઉત્સવમાં આપ પધારી અને ઠેર ઠેર જન જન સુધી આ ઉત્સવ પહોંચાડો છો. આપ સર્વેનો આભાર. જય સ્વામિનારાયણ.
સારંગપુર ખાતે અમે પુષ્પ દોલોત્સવનો લાભ લેવા માટે આવ્યા છીએ તો ખૂબ જ એક દિવ્યતાની અનુભૂતિ થાય છે. અને આપણા ભારતીય સાહિત્ય શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ઉત્સવ પ્રિયાહ ખલુ માનવાહ, કે ઉત્સવો એ ખરેખર માનવોને પ્રિય હોય છે. અને અહીંયા આવ્યા છીએ તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ અમને ભક્તિના રંગે એમને અમને રંગ્યા છે, તો એ ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. અને આવા બધા ઉત્સવો દ્વારા એ માણસો એકબીજાની નજીક આવે છે, બધામાં સંપ, સુહૃદભાવ અને એકતાના એ બધા પાઠો એ લઈને જાય છે. એટલે ખૂબ જ આનંદની અનુભૂતિ અહીંયા આવા ઉત્સવોમાં થાય છે. અને અહીંયા જોઈએ તો અહીંયા જે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે એ ખરેખર બધા સ્વયંસેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે આવા ધમધોકતા તાપમાં એ સેવા કરવી એ જો ખરેખર એ મહંત સ્વામી મહારાજના કૃપા આશીષ હોય અને એમનો રાજીપો હોય, આ બધા એક જ લક્ષ્ય સાથે બધા સેવા કરી રહ્યા છે. અને અમને પણ અહીંયા ખૂબ અમે મહંત સ્વામી મહારાજના હાથે રંગાયા તો ખૂબ જ એક આનંદની અનુભૂતિ થાય છે અને દિવ્યતાનો અનુભૂતિ થાય છે.
दुनिया के दूसरे सबसे बड़े मंदिर पर आधारित है।
ખરેખર અહીંયા આવીને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. દર વર્ષે અહીં છે રંગાવા માટે અમે અહીં આવતા હોઈએ છીએ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં દિવ્ય રંગે અને ભક્તિના રંગે રંગાય છીએ. બહારનો રંગ આપણને ક્યારેક લાગે તો થોડાક દિવસમાં ઉતરી જાય, પરંતુ આ રંગે આપણે રંગાઈએ તો કાયમ એવું જ લાગે કે ખરેખર આપણે રંગાયા છીએ. એટલે અહીં આવીને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને આટલા બધા હરિભક્તોનો સમૂહ, એટલે ખરેખર એમ આ વાતાવરણ છે અવિસ્મરણીય છે, આહલાદક છે અને સાથે સાથે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિ, તો એમાં શું કહેવું.